અનુવાદન તમારે જે કરવાનું એ કરો, પછી અમે અમારી રીતે ચાલુ કરો.
જય માતાજી બાપુલિયા. આવો સરસ મજાનો ધાનેરા શહેરની અંદર સરસ મજાનો રૂડો અવસર હોય, અમારા સુરેશભાઈના આમંત્રણને માન આપીને અમે પધાર્યા હોય, અમારા શ્રવણભાઈનું આમંત્રણ હોય, ભરતભાઈ પંચાલ આવ્યા હોય, સોનુબેન આવ્યા હોય, બેનશ્રી આવ્યા હોય, અને આવો ધાનેરામાં સરસ મજાનો પ્રોગ્રામ હોય, અમારા સુતાર સાહેબ મનુભાઈ આવ્યા હોય, હા, અને ઉત્તમસિંહ રાઠોડ આયા હોય, ને અમારી વિલેજ બોય ટીમ હોય, ગુજ્જુ લવ ગુરુ હોય, ને જીજે ટુ સાઉન્ડ ભુવાણા હોય, આવા સરસ મજાના કેમેરામેનની મોજ હોય ને આવી રૂડી રીધમ હોય, તાર ગુજુભાઈ શું કહેવાય? અને ચિરંજીવી રોનકનો ઢૂંઢોત્સવ હોય. પરખાજી.
કહો તમારી રીતે કેવું હોય તો કોઈ.
જય હિન્દ, જય ભારત.
આટલું અમારે ભમોજી ભૂલકણા આમ તો ભૂલી જાય છે. મેં કીધું અહીં ચમાયા છે, ખબર છે કે શાક લેવા, શાક લેવા નથી આયા, ઢોંઢમાં આયા છે, કઈ મારા બાના લગ્નમાં નથી આયા. તમે બધું ભૂલી મત જો.
હા, શું બોલતા રહો કાંક.
તમે તો ઘરથી એમ કહીને આવ્યા હતા કે આપણે લગ્નમાં જવાનું છે.
છોકરો હજી નાનો છે, લગ્ન થશે તારે બોલાવશે તમને.
એવું છે એમ ને?
ઓએ
અત્યારે ગીત હેડે છે, હાવજનો જડબો ફાડી નાખે એવા ભાઈઓ છે મારી યારે. અને મારા વાળા ભાઈઓ હડચું કૂતરું તો ઠીક, હાદું કૂતરું હોય અને ચેડે પડે તો વાડ ફાડીને હોહરા નીકળી જાય.
બાપુ,
અને પાછા સ્ટેટસ જેવો લગાવે. હે, હાવજનો જડબો ફાડી, એમાં શું મેઠું ભરાવા ગયા હતા?
જડબામાં ભરતભાઈ એમ કહેવાય કે માન સન્માન ના હોય એ પગ ના મેલાય. અમાર તો ઘરે જ માન સન્માન નથી, જાવું ક્યાં?
હા, એટલે શું અમારે ઘર છોડી મેલું?
હા, ઘરે જ રહેવું પડે ભાઈ.
હે,
ઘણી જગ્યાએ પ્રોગ્રામો અમે ના પાડા, જાતા નહીં. સુરેશભાઈ નું માન સન્માન હતું એટલે આયા. ચમ નહીં જાતા એ તમને કહી ગયો. એકવાર જાતા, પહેલી વાર આવ્યો તો પ્રોગ્રામ મોટો ઉપાડે દોડી ગયા. પાડોમાં વાડો હતો ભેહાનો, એક ભેહ નથી કરવાની, બધી શીલા કાઢીને દોડી હેડી હતી. અમારે આ યોગીરાજનું રીધમ હોય ને તો રોતા છોકરા સાના રહે, પણ અમે જો ચાલુ કરે ને તો ભેંસો શીલા કાઢીને દોડી હેડે. એટલે અમે પ્રોગ્રામમાં જાતા નથી, પણ આજે અમે આવી ગયા.
ઓય, અમને ઘણા કહેતા ગો ગો તમે હારું ગાશો, અને અમે ગાવા માંડ્યા એટલે શું થયું, કોણમાંથી લોહીના પિચકારીઓ પડવા માંડી.
હા શું, હા શું,
હે, પછી ડોહાબા એક આયા અને સીઠી લઈને આયા. મેં કીધું ફરમાઈશ હાલતા હશે, અંદર લખેલ હતું બટી હવે ગાતો નહીં. પાંચસો રૂપિયા તને ગાવાના આલ્યા હતા, પંદરસો બંધ કરવાના આલો છો. હોળ કરીને અહીંયાથી નીકળી જાય ને જોડું લઈને ઉભા હતા કે હવે જો ગાયું તો આ જોડું તારું હગું નહીં થાય. તે દુનું અમે ગાતા નથી, અમે ભેંસા થઈ ગયા.
હાસી વાત.
હે, સોનુબેન ગાય છે તો આપણે શું પાડો છો?
હોય ઈ સિંગર છે, સિંગર રાખો
તો ભરતભાઈએ ગાય છે ને આપણે નહીં કેતા ભરતભાઈ ગાય છે, તો અમે શું સ્ટેજ ઉપર રમતા બોકડા છે એમ?
એમ જ લાગે મને.
આ તો અમારા પરદાદા સપનામાં હતા.
એમ
મને શું કે ખબર છે બટે, આ તું શું લેવા બધું ભેગું કરે છે, વાપર.
શું કે? હા હા
મેં કીધું દાદા ના વપરાય. મન કે બટી શું ભેગું લઈને જઈશ?
હા,
મેં કીધું દાદા તમે ગયા છો, શું મેલીને ગયા છો?
એટલે બરાબર છે.
હે, જેમ અમે તમને ગાળે ગયા છે એમ અમારા છોકરા તમને ગાળે જશે.
હવે હાસો
હે, તમને જે ના જે અમને તો કીધું દેવાના છે.
હાસી વાત છે.
મને કે બીજું કઈ ના વધારે તો પેટ વધારે, પ્રોપર્ટી હશે, પ્રોપર્ટી વધારો, બંગલા વધારો, સમય એવો આવે તો ખૂટી જાય, પણ પેટ વધારેલું છે મારી માની સગન કોઈ દાડો ઘટશે નહીં.
ચમ? હા હા, ઓએ બાપો,
ધોળી ધોળીને મરી દો,
આજથી ચાલુ તો શું કરવું પડશે પેટ વધારવા?
બેઠા બેઠા ખો, ચોય મત જો, ત્રણ દાડે નો.
બરાબર બરાબર.
બાકી મને કોઈ ખબર નથી, હું બેઠો બેઠો ખૌસા વધે જાય છે.
હા હા, ખાવા હારું શું રોટલા બાપો નાખવા આવશે? હે
બાપો કમાય છે ને, હા, આપણે નેદાર થઈને પડ્યું રહેવાનું, કોઈનું કઈ આંભળવાનું નહીં.
હા,
આ કાને આંભળવાનું, આ કાને કાઢી નાખવું તો વચ્ચે પેટ.
બા ઓહો, બાપો હવે થાચી ગયા છે, એને જે ગોળીના દવાના થાય ને એ લઈને આલો, બાપાને શાંતિ આલો, ને કે પરદાદા ગાલ્યું તમને દેશે. હવે
પરખોજી હુકાઈ ગયેલી કુકડીની જેમ ચમુભા છે. હે, પગમાં પોલિયો પડી ગયો હોય એવું ચમ લાગે છે બાપા.
ભમો વારો આ બાજુ તારે ને
એટલે તમે ચારના ટેડ પેડ થો હરા, તમે હારું બાબો કાંઈ નહીં મેલીને જાય તો તમે કન શું છે? તમે તમારા છોકરા હારું મેલીને જાશો?
તો બાપા મેલ્યું હોય તો અમે મેલો તો
આ તપેલા જેવડું પેટ છે, બાકી કાંઈ નથી.
અમારે તો દાદાનો એ જ રીતે કેવો કે દાદાનું પેટ હતું, દાદાનું તો પેટ નતું, એ તો હતા હો ઠીકા જેવા, પાછા પોલિયો ના મારેલા.
દાદાનું નથી, આ હરમનું ખાઈ ખાઈને ફૂલાવ્યું પરું.
કાટ પ્રોગ્રામમાં જઈ જઈને કે સૂપ લાવો સૂપ,
સૂપ લાવો. હવે સૂપ તો બાપ ગોતર ના પાડ્યો કે સૂપ લાવો.
શેનો આવે એ ખબર નથી હોતી.
ઓવે, અને કાટ દાલ ભાત ખાઈને ફૂલાણું પરું.
એક ઠકણ અંબાજા હોટલમાં ખબર ને સૂપ કેવો આવે છે, ઓલા મેન્યુમ જોઈને પોતે સૂપ મગાયો.
હા હા હા
મેં કીધું શું મગાવ્યું? કે સૂપ.
હા
એ શું આવે? કે આ જોવા શું આવે છે.
હા.
મેં કીધું એ કોઈ સબ્જી બબ્જી ના આવે, એ પીવાનું આવે, ખાવાનું બીજું મગાવવું પડે.
એટલે મારે એક દાડો કમાઈ પડ્યો હતો, મેં સૂપ મગાવ્યું, બોલતા ના આવડે, સૂપ મગાવ્યું પરું અને સીસડી મગાવી, મેં મહાળી ખાધું પરું, સાવો થયો પડે.
હા હા હા, શું? હા હા, મારે લોસા પડ્યા હતા ને.
હા, મને શી ખબર કે સૂપ પીવાનું આવે.
પહેલી વાર હોટલમાં ખાવા ગયો, ખાઈ રહ્યો, વાટકી મોનું મોનું પાણી લેંબુની ફાટ્યા લઈ, હું તો અંદર તરપડે હળ પી ગયો.
હા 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 હા
પછી ખબર પડી કે હાથ ધોવા આલ્યું તું, શેડ્યું પાડતું ગયું, હોતનું પાણી પી ગયો મારા બાપને ભાઈ.
સાઈડ ઉપાડતું છું. હા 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 હા. મારા કાકાના હું તો એક તો આવડે ને રૂજા લોસા છે, ખોટા રીતે હોટલમાં ખાવા લઈ જાઓ, એના કરતા કોકના ઘરે સીસડીને રોટલો ખાવા લઈ જાય સારું.
હા શું હાચી વાત છે. સીસડું મહિનાનું મેઠું હોય પાછું.
સીસડું મયણાનું મેઠું હોય એ વાત સાચી હો.
તમે ઘણું ખાધું,
હું તો
એ વાસી કહેવાય, મહિનાનો મેઠો ના હોય, એમાં પછી આફરા સડે.
મજા આવે, મજા આવે
લગનનું તળેલું હોય ને એટલે આફરો સડી જાય. સીસડું તો હું પાછો પડી પડીને ખાઉં હો.
એમ.
આવ
એમાં અંદર બે બે ટેપા ઘીના હોય. ઓય હાચી વાત ને, મજા આવે.
હા શું
ભમાજી તમારે હગઈ કરવાની છે તો કાંક કો આયા ને?
હા, પણ શું કહું, હું તો રીહમાં છું. ઘરેથી તમે શું કીને લઈને આયા હતા?
ચમ
હગીનું કીને લઈને આયા હતા?
શું કીધું તું?
શું કીધું તમને ખબર ન હોય?
મેં કીધું આપણે સુરેશભાઈ ની પ્રોગ્રામ છે, જવાનું છે.
એવું ચા કીધું તું
તો
અલ્યા હગઈનું કીધું તું, આ પ્રોગ્રામ પટે એટલે કાળી કૂતરી નહીં જાપે બેઠી
કે લગન?
હા
કકરાવા પર.
એટલે થોડા હાવ હું એવો તો નહીં લાગતો વાત કરે છે.
આવ
ખાલી હગઈની વાત થઈ હતી, કન્યા કોણ છે શું છે ઈ ચા વાત થઈ હતી?
એ વાત હા છે. તો આ કન્યા હતી
કન્યા બારે જ આપે છે, ઓલી કૂતરી કઈડ કોણી છે થોડી, કીધો તને ભાળશે એટલે રાજી રાજી થઈ જાય છે.
અલ્યા કન્યાને તો બે પગ હોય, ખાલી બે જ કડલા હોય ને, આ કૂતરીને તો ચારે પગે ચારે ચાર કડલા છે ફોડા.
તો તું ઘઘરવરો જાગ ને મને ઘઘરાવે અહીંયા કને.
એમ નથી વાત,
કાકે તને પરણાવ્યો એટલે
અલ્યા મોરવી ના થવાય કોઈનું.
એમ નથી વાત. ભરતભાઈ વાળું ફૂદું વગાડો તો પડીશ ને.
આ તો પરણી.
હા રેડી બસ ભાઈ.
હા,
અલ્યા ભરતભાઈ દાતા રહેશે ઘરે રહેવા દે, ઓવે ધોળી હેડ છે,
હે
એટલે પણ વગર વાંચે એક વાર શું જારો તાર ચમ તું આડો નાડો પડે હાર્યો મારા આગળ.
પણ રમતા નથી આવડતું, આળોટિયા મારશે.
પણ મોરલી ફેર આપણે જા તો ઓલો શરણભાઈ નો કાગડો નતો બોલતો, કઉ કઉ થતો, એટલે એને ફૂદા ઉપર ટ્રાય કરવો છે.
હા, ઓય ઓલો લેમડા લેમડા ઉપર બોલતો હતો ને
ઓવે મહેમાન જોવા આવે છે, મહેમાન આયા જ નહીં, કાગડો કઉ કઉ કરતો હતો.
તો કાક ઈ કાકડા તમે તણે છો.
શરણભાઈએ ઉડાડ્યો છે.
અલ્યા ટેટુડું કે ટીયુ ટીયુ પલર પાણી પીયું પીયું તારું હગું ના થાય.
આ ગીતા ડૂબી મરે, પાછી જઈ તરસે મરે, જાય છે ટેટુડી.
ઘરે જઈને ઢાંકણી પાણી લઈને મરી જુ.
એમ કોઈ ના મરે, ના જ મરે ને.
ચમ ના મરે? તો ટ્રાય કરી છે તો ઘરે જઈ
આટલો ઘોંટડો પાણી આવે ઢાંકણીમાં મરતા હશે.
તો ક્યાં ના.
મરી જાય મરી જાય, એમાં ઝેરનો બે ટેપો નાખો પરો.
હા ઈ હાસો, ઈ હાસો
એટલે ખાલી ભોડું ડબુડવાનું છે, પીવાનું નથી.
પણ ટ્રાય
તારે
ટ્રાય કરવો હોય તો ઘરે ડીપી છે ને આંગળી ઘાલ ભરીને.
હું નતો કેતો મારવા જ બેઠો છે મને આમ.
હાચી વાત. સોરી બુથમાં
એને એમ કે ખર્ચો ના થાય ને લગ્નનો.
હાસો.
મને મૈણાની સીસડી હારી ભાવે એટલે
ઓહ નબળો.
ત્રણ દાડા નીકળી જાય.
ઓલા મનસુખભાઈ ધાનેરાના છે ખબર છે?
ઓય પણ ચા ચા પોતી.
ઓય ચા જા પોતી.
એ એ ઓલા શરૂઆત કાંક કરે ને કરતા દેશી દેશી.
ઓય હો ગોરી મોરી.
અરે જો જે હા તોણે છે. અને અમારે ઉત્તમસિંહ રાઠોડજી બાજુ છે.
આ
આર્યા જો
ઓ
આવો કે આવો કે
જોતા હશો વિડીયો કે દસ જણાની માર ખાવી હારી, પણ કે એક પોલીસ વાળાની માર ના ખાવી હો.
ઓય
હે હાથ ભીટી યાદ આવે.
આ મરસું છે મરસું, બૈડું કા બોલાવે. બીજદાડ બીજો વિડીયો, દસ જણાની કે માર ખાવી, એક પોલીસની માર ના ખાવી. જિંદગી યાદ રે, આધા દુખે.
અને પોતે અહીંયા હોય કે મળવા આયા તા કે નતા? ઓલી ભૂરી ભેંસ નો પેલો પગાર લઈને
હજી આયા નથી હો.
હજી વિયાણી નહીં એવું છે?
તો બે ભેગો પાડો ભરતા આવજો, મારે એની સેવા કરવી છે.
આવતારો, ઉપર આવતા રહો.
બરાબર છે.
લો બોલો.
પગાર નથી આવ્યો, મળવા તો આવવાનું તો. શું વેસે પગાર? પૈસા નથી હાલતું કોઈ.
ઓહો, અમારે કાળા કુકવા જ છે હો. પૈસા ના માગતા જ બસ તારે ભાડાની ગાડી લઈને આયા છે.
એવું છે એમ?
ઓવર
એ ગરમી ચરની હવે નથી વિહોણી હોય.
એવું છે એમ ને? તો પરખાજીની એક જોટી ઊભી છે, લઈ જો વરી. બાકડી છે.
આખડી છે.
ઓવે પણ મહેનત કરજો એટલે છે ને.
શું હે તળા?
હે ઓવે
પાડો છે, પાડો છે.
એટલે પાડી તો વેચી મારી છે, પાડો છે એ પાછી.
આ વખતે તો જેટો છે પોતાનો.
જેટલો છે.
ઓ જેટો,
ઓવે
અને જેટ અને જેટા ઉપર લોન કરેલ છે, લઈ જાઓ લઈ જાઓ, હપ્તા ભરવા પડશે.
હપ્તા કેટલા ભરેલા છે?
એકે નથી ભરેલો બાબા, ઓલા આવે છે ઓલા ફાઇનાન્સર વાળા.
તો મારે અડધો વીઘો છે, વેચીને ભરી નાખું.
ઓવે
તો પછી અમારા ગોળ ખાવા હારું ફરવું પડશે જાણતા.
આ તો મને તો હવે નાસણીઓ હવે આવ્યું છે, નાસણીઓ હવે નાસવું પડશે.
પોતાનો પગ ટકતો નથી હો,
ના
પગ ના જે ટકતો.
કાઠો હો મારો બેટો.
ટક પકતો નથી. પોતાને એવું હતું ને, પોતાનો પગ નથી ટકતો.
તો નાસી લો તારે હેડો થોડા.
તો હવે
નાસણીઓ વળગ્યો, હવે નાસવું પડશે.
આમ તો આ દાંડિયા રસનો પ્રોગ્રામ છે અને આપણે એનો કવાલી કરે હરા.
કવાલી પૂરેપૂરી. આ છોકરા ઓટો મને ભળો તારે.
હે
હા, આમાં જો કોઈ આહતું નથી, બધા કંટાળા હારે.
છોટું બૂટ બીજું આવે એની પેલા માયકના ભોંગળા મેલી અને બેહી દઉં, નકાયથી નીકળવાનું કરો.
હાસી વાત છે. ઓએ મજા
રેડી? અને ભરતભાઈ પંચાલને કહો તમારું ફૂદું વગાડે.
ખુદું વગાડે.
તમે આમે બધાના ફૂદા ફરકાઈ નાખ્યા છે.
હાસી વાત છે,
જેદુનું ફૂદું ગાયું છે, મારું ચાહે ફૂદું નથી ફરક્યું.
હાસી વાત છે. મારા બાપના જેથી પૈણવા છો ને, લગન ગીત મેં વગાડ્યું હો, લાડી લેવા આવ્યો છો તારા ગામમાં.
હા હા હા
જો તાર તો ખૂબ ઉનમ ઉમંગ હતો.
ઓ
એટલા ભરતભાઈનું એ ગીત વાગતું હતું ને, કાક કાક થાતું હતું.
હા, વાહ વાહ.
ત્રણ વર્ષ હશે એ કાક કાક થયા ને બીજી વાર નામ નથી લીધું એ કાક કાકે. હા શું ભાઈ,
એટલે અમુક અમુક ગીત એકવાર જ હારા લાગે અને બીજાના લગ્નમાં હારા લાગે.
આવો ભાઈ. હવે ઘણા બાપડા કહેતા હોય ફલાણાના લગન, ઉલિયાના લગન, હે ભરતભાઈ બોલાવું, દાંડિયા રાશ રાખું, આ તે એ બધી વાતો ભાઈ ત્રણ વર્ષ થઈ ગયા.
રેડી ને?
પેલા આકોટા કરતા તારે હું સુધી થાય એવા નથી રહ્યા.
અહીં બેઠા બાર વાગ્યા ચાર ફોન આવી રહ્યા, આ તો કોને જઈને કેવું હે?
ઓય પેલા એકલા હોતા તો સ્ટેટસ લગાવતા ભાઈબંધો હારે, હાવજનો કાળજો અમે રંગીલા રાજા, રાતના રાજા હો.
ઘણા પેલા કીધેલ છે, કામ પડે તો અડધી રાતે ફોન કરજો. અત્યારે અડધી રાતે ફોન આવે તો ઉસાટ થાય કે રિંગ ચાઈ બાયડી હાંભળી ના જાય.
જેનો ફોન આવ્યો છે હે જઈ છે ઈ કો મને, મારી હોતનો ફોન આવ્યો છે.
તાર ચી છે તારે એટલે લોસા પડે ભાઈ લોસા. અને એ દુનિયાનો ગમે એ માણસ ગમે એ લડી લે ભરતભાઈ, પણ ઘરે જારે ઓહો હો બાપો
કાઠું કાઠું ઉકારો ના થાય.
તાર અમારા દશરથજી હે ગમે એવું એડિટિંગ બાકી હાથ વાજે ઘર ભેગા. શું બનાવ્યું છે શીસડી કે નથી ભાવતી? ચામ નથી ભાવતી, ખૈરીશ ખૈરીશ આવું છું આવું છું. એટલે જે પસે બધું ભાવે.
પણ દશરથભાઈ ના ઘરના છે ને ખૂબ હારા પાછો.
હારા છે આપણા માટે.
દશરથભાઈ નું ખૂબ માને અને દશરથભાઈ એમનું ખૂબ માને.
હા ઓય હા
દશરથભાઈ હાકોટો કરે ને કામ કરવું પડે. કાલે ઓફિસે બેઠા હતા તો ગરમ પાણી કરીને રાખ, એ કે હું નહીં કરું તમે હાથે કરજો કરો.
હા હા
તો કે હું વાહન નહીં ધોવું, તો બાપડી કરીને રાખ્યું બોલો.
વાહ બાપો સારું કહેવાય ભાઈ.
પણ બનાવી હતી મરસાની ચટણી જો, એમાં ઉકારો ના કર્યો.
ઈ તો વેમ છે ને તાર. ઘરે જમાદાર હોય, માથા ભારે હોય, બારે પી શાઈન પોકાય, ઘરે જમાદાર ને ના પોકાય
અને એને પોકવું હોય તો બોયા સડાવવાની, હેકારો મોળો હલવાનો નહીં.
નહીં.
આમ કોલર આમ ખખડાઈ, બોયા બીજી સડાઈ, એના ભેગી ભેગી પગની બોયા સડાવવાની, બૂટ લેવાનું હાથમાં, બડબડાટ બોલાવતું બજારમાં નીકળી જવાનું.
હોય હાથમાં આવ શેમાડા સારતા
હવ બાકી એને સામે વઢવા માટે તાકાત જોઈ, કાળજું જોઈ,
ના જવાય, ના જવાય ભાઈ, ના જવાય. સામે લડવા જાય તો કાલ ચાર જણા આપણે નહીં કહી જાય.
કઈ ના જાય. આપણે કેવા જવું પડે કે લાફડાયો છે, ડોક્ટર સાહેબ એક દોત પડી ગયો છે, દવા કરો.
હોય હાસી વાત છે. પૂછો કાકાને આટલા વરસ કાઢ્યા ચમચમ કાઢ્યા છે.
હરમે કરો જેવા.
આપણે તો હજી ત્રણ ચાર જ થયા છે, તો જિંદગી કાઢવાની ઉસાટ થાય my my. રાતની ઓઘું ઉડી જાય, બાળ બી જેવા થાય, આમ છબકારો આવે કે બાપા જિંદગી ચમચમ જાય છે. અને આને હગાઈ કરવી છે. બોલો
હગાઈ કરી હોય ને તો એટલે કેમેરામેન દશરથભાઈ અહીંયા પૂછ, એક દાડો ઢેકો સડ્યો તો ખબર આપણા સામે પેલા આપણા કન બેઠા ને તે મોટી મોટી જગ્યાએ ચા મેલાઈ જો, રોટલા કઢાવરાઈ જો ને. આ તો એક દાડો મેં સાનું સપનું જોયું તો ધીબલીને ઢેકો પડ્યો. વાહ ભાઈ વાહ. હવે આપણા પેપડો બંધ કરો. ઉત્તમ ભાઈ કે મારે એક ડાયલોગ બોલવો છે,
હાલો
બોલો.
दाने दाने पे लिखा है खाने वाले का नाम, दाने दाने पे लिखा है खाने वाले का नाम, और गोले गोले पे लिखा है मरने वाले का नाम।
વાહ ખમા.
ફાયરિંગ હારું હો બંદૂકનું.
હા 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 હા, હાસી વાત છે. પણ હે
દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ, એમ ને અમે તો ગમે એના ઉપાડી જશે.
બીજાના દાણા ખાઈ જા આપણે.
અને અમારા ઉપર ગોળી આવતી હોય ને તો સાઈડમાં ખસી જાય, ચેડે તમારા જેવા ઈ ટળી જાય. એટલે અમે ગમે એના બીજાના નામે ધરબી ગયા ખરી.
આ બધા કહેતા હોય વાર્તા, ભાઈ તમે આ વાદીની ભાષા બોલો છો, ચાંથી શીશાન શું છે?
હા,
એક દાડ હું ઘરે મને ના આવડતી, ઘરે બેઠો તો એક વાદી આવ્યો, મન કે કરમ તમારો ઊંચો છે, મન તમારો મોટો છે, કે મનના ધારેલા ત્રણ કામ છે, બે થઈ ગયા કે એક બાકી છે? મેં કીધું હા શું? મેં કીધું બે કામ ચિયા છે એ તો કહો. મન કે તમારા મનમાં એમ તો લગ્ન થઈ જાય. મેં કીધું હા શું થઈ ગયો છે? કે તમારા ઘરે ગાડી આવે. મેં કીધું હા શું આવી ગયું છે? તો મન કે ત્રીજો કેવો નથી થઈ જાય. હજી વાટ જોઈને બેઠો, છૂટો ક્યારે થાય? હજી વાટ જોઈને બેઠો, અને ના થાય ને તો પછી હાથમાં આવે એની વાત. બસ
એટલે એણે શોખ પાડી હતી
નથી પાડી એના જ લોસા છે.
તો એ છોકરાનું કીધો તો, એટલે માંડીવાળો છૂટું થવાની વાત ભૂલી જવું, હવ ભોગવે રાખો.
હે આમ છૂટું કરવા માટે કઈ ફોર્મ બોમ ભરવું પડે?
એમાં મા કાર્ડનું ફોર્મ લાગે હોવે, અને મરણ કાર્ડનો દાખલો, એના વગર કઈ સેટ ના થાય.
હે એટલે મા કાર્ડ ઓલું કામ આવે ઠીક, ના કામ આવે તો પછી દાખલો મરણનો ઘટાડવાનો રે એમ ને? બરાબર. આના કરતા તો રેશન કાર્ડમાં નામ ઘટાઈને જાતું રહેવું સારું.
અને એક તો રહી ગયું, અડધો વીઘો અડણું મેલે ને વ્યવહાર ભરવાનો વ્યાત રાખવો પડે ને.
હા એ વાત હાચી, પણ
એકાવન હજાર લે આપણે તો.
અત્યારે તો વધી ગયા ભાઈ, વધી ગયા.
હે આખો વીઘો ઠપકારી મેલો
ચાર આ ચી દુનિયામાં રહ્યા છો, વીઘો તો હવે ભાગમાં નથી આવે એમ.
છે નહીં એટલે ક્યાંથી યાદ હોય?
તારે ઈ તે ઈ વાત હાચી છે નહીં, એટલે ભાગમાં ના આવે.
હા, બધું વેચીને ખાઈ રહ્યા.
પણ હારું લ્યો, હવે વસ્તી કંટાળે એની પેલા માઇક મિલ જા.
કંટાળે નહીં, સંપલ આવે નહીં પેલા ઉતરો, નકર હમણાં ધોડવું પડશે ચેડે.
હાસી વાત છે.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ વાળો આપણે વગડાવશે એક મહિને, હે થોડોક કરો પ્રો, હે હવે લાગે ને બધા આપણે આમ આમ હાથ હલાવે તો લાગે કે આ એ કલાકાર છે.
હે એવું પછી
ચક પ્રોગ્રામમાં બોલાવે તો વગાડવા તૈયાર છો ને.
હાસી વાત છે. તો આ
આ તો દોઢી ઓછી કરી નાખો હેડો.
દાડિયા હાથમાં લ્યો ત્યાં સુધી આડોશી પાડોશી થોડીક ભલામણ કરી ગયા કે અમે રેઠ ઓલી પારથી આ પાર આયા છા, માંડ આયા છા, આ આજુબાજુ જેને માલઢોર બાંધેલ હોય તો બે આંટીયું વધારે મારે પરી, ગમે એટલે ધોળી હાંડેની કોઈ જવાબદારી નથી,
એટલે આપણે ગાવાનું નથી.
ગાવા નથી, પણ એ તો બડાકો પડી જાય ક્યાં જવું.
ઓલા નથી આ અત્યારે મ્યુઝિક હેડ તો હી હી ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ એવી રીતનું કરો.
હેડો લ્યો, વગાડો વગાડો.